આજથી બરાબર 8 વર્ષ પહેલા, એટલે કે 1 જુલાઈ 2017ના રોજ દેશમાં લાગુ કરાયેલા જીએસટીના નિર્ણયે સરકારની તિજોરીમાં સતત વધારો કર્યો છે અને તેમાં પણ જે 2024-25નું જે નાણાકીય વર્ષ છે તેમાં GST collection record break રહ્યું છે. છેલ્લા 5 વર્ષમાં જીએસટી કલેક્શનમાં બે ગણો વધારો નોંધાયો છે. એટલે કે 2020-21માં જેટલું GST કલેક્શન નોંધાયું હતું તેનાથી 2024-25માં બમણું GST કલેક્શન થયું છે. જે આંકડાઓ સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરી લઈએ તો વર્ષ 2020-21માં GST કલેક્શન લગભગ 11.37 કરોડ હતું અને તેની સામે વર્ષ 2024-25માં GST કલેક્શન 22.08 કરોડ નોંધાયું છે. એટલે કે વાર્ષિક ધોરણે 9.4 ટકાની જીએસટી કલેક્શનમાં વૃદ્ધિ નોંધાઈ છે. સાથે સાથે જીએસટી લાગુ થયા બાદ કરદાતાઓની સંખ્યામાં પણ મોટો વધારો થયો છે. જ્યારે 2017માં જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે રજિસ્ટર્ડ કરદાતાઓની સંખ્યા 65 લાખ હતી. હવે 2024-25માં રજિસ્ટર્ડ કરદાતાઓની સંખ્યા 1.51 કરોડ પર પહોંચી ગઈ છે. તો આવી જ ઇન્ફોર્મેટિવ જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.